તો મિત્રો, અત્યારે હાલમાં વિડીયો બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. એક ચૌદ વર્ષની કે લગભગ દસ વર્ષની છોકરી છે ભાઈ, કે જેને એક દીકરાને જન્મ દીધો. તમે જુઓ ભાઈ, કેવો કળિયુગ આવી ગયો. આ તમને આગળ આખો વિડીયો પણ બતાવું. હવે અત્યારે જે તમે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો, એ બેનનો વિડીયો અત્યારે બહુ ઝાઝો ભાઈ વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો મેં પણ જોયો ભાઈ એકવાર, ને આ તમને વિડીયો પણ બતાવો કે આ ઘટના કઈ રીતે બની એ તમને કહું ભાઈ, કેમ કે આની ઊંડાણપૂર્વક મેં તપાસ કરી હતી. હવે જુઓ મિત્રો, આ છોકરી તમે જુઓ કેટલી નાની લાગે તમને. જુઓ, બાળી મતલબ કે બાળ લાગે ભાઈ, બરોબર? એની રમવાની ઉંમર હોય ભાઈ, એ ઉંમરમાં આ દીકરી જન્મ દીધો. હવે તમે વિચારો સાહેબ કે જો આટલી નાનકડી દીકરી જન્મ કોઈ દિવસ આપણે જોયું ભાઈ? કોઈ ઇતિહાસમાં કોઈ દી જોયું કે આટલી નાની છોકરી દસ વર્ષની કોઈ દીકરાને જન્મ આપે ભાઈ? સ્વાભાવિક રીતે અઢાર વર્ષ કે એનાથી મોટી હોય ભાઈ, પણ આ તો પહેલી વાર એવી ઘટના બની ભાઈ કે જ્યાં એક દસ વર્ષની છોકરીએ એક દીકરાને જન્મ દીધો ભાઈ, એ પણ સહી સલામત. તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો ભાઈ, એક બેન છે એ દીકરીને એ દીકરી એક દીકરાને જન્મ દીધો. આ વિડીયો સાહેબ એટલો બધો વાયરલ થયો કે બધા લોકો એમ જ લખ્યું કે આ તો કળિયુગ ચાલી રહ્યો છે ભાઈ. વાહ, બરોબર કળિયુગ ચાલી રહ્યો, પણ અત્યારના યુગની અંદર તમે લોકો જોતા હશો એ પણ ભાઈ કે જ્યારે જ્યારે પણ આવી ઘટના બને એની પાછળ કોઈકનું કોઈક ષડયંત્ર હોય છે ભાઈ, ચોક્કસપણે, બરોબર. હવે જો કોઈ પણ ષડયંત્ર હોઈ શકે, કાં તો આ બેનને કોઈ જોડે અફેર હશે કે ગમે હશે ભાઈ, એના વિશે આપણે કોઈ પુષ્ટિ કરતા નથી. પણ મારું કહેવું એટલું જ ભાઈ કે જો આટલી નાનકડી દીકરી જો કોઈ એક બાળકને જન્મ આપે ભાઈ, તો પહેલી વાત તો એના મા બાપને ખબર પણ ન પડી નવ મહિના સુધી. તમે એ વિચારો ભાઈ. એટલે મને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વિડીયો ફેક છે ભાઈ, હકીકતમાં જોવા જઈએ તો, કેમ કે એના ઘરવાળાને ભાઈ ખબર પડી જ જાય. પણ આ વિડીયોની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન એમ કહે છે કે મારી ઉંમર દસ વર્ષ છે ને મેં એક છોકરાને જન્મ દીધો અને કળિયુગ ચાલી રહ્યો છે ને આમ છે ને તેમ છે. પણ હું એમ કહું, ભલે કળિયુગ ચાલતો હોય ભાઈ, પણ એમના ઘરવાળાને તો ખબર હશે ને ભાઈ, એમના મા બાપને કે આ રીતે બની ગઈ ઘટના કે. તો એટલા દી સુધી નહીં ને જ્યારે એ છોકરીને પેટમાં દુખાવો થયો, જ્યારે એને હોસ્પિટલમાં લઈ જવામાં આવે ત્યારે ખબર પડી કે એ દીકરી દીકરાને જન્મ દીધો ભાઈ. હવે તમે વિચારો ને તમે શું કહેશો આ વિડીયોને લઈને, મને કમેન્ટ કરજો. બાકી મને તો એવું લાગે કે હવે કળિયુગ આવી ગયો ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.